Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવું દાણા મુઠીયાનું શાક. Muthiya તળવાની ઝંઝટ વગર આજે આપણે આ દાણા મુઠીયાનું શાક ઓછા તેલમાં એકદમ ટેસ્ટી એવું બનાવીશું. તો આ શાક ઊંધિયાને પણ ટક્કર મારે એવું સ્વાદિષ્ટ બનશે અને એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. તો ઘરે મહેમાનો આવે ત્યારે અથવા તો શિયાળામાં બાજરીના રોટલા સાથે આ શાક બહુ ટેસ્ટી એવું લાગે. તો ચાલો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર દાણા મુઠીયાનું શાક બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી દરેક નવી રેસિપી તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં ઠંડીમાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ગરમા ગરમ ખાવાની મજા આવે એવું દાણા મુઠીયાનું શાક બનાવવા માટે અહીંયા મેં 2 કપ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. તો આ દાણા એકદમ સારી રીતે ધોઈ સાફ કરીને લેવાના. હવે શાક બનાવવા માટે આપણે કડાઈમાં સૌથી પહેલાં 4 કપ જેટલું પાણી ગરમ કરવા રાખી દઈશું. એમાં આપણે અડધી ચમચી કરતાં થોડું ઓછો હળદર પાવડર અને અડધી ચમચી કરતાં થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું. સૌથી પહેલાં આ હળદર મીઠાવાળા પાણીમાં આપણે તુવેરના દાણાને બાફવાના છે. તો તુવેરનો દાણો એકદમ ફટાફટ બફાઈ જશે, તો તમારે આ રીતે એને બાફી લેવાના. તો પાણી આપણું થોડું ગરમ થાય એટલે આપણે એમાં તુવેરના દાણા ઉમેરી દઈશું. હાઈ ગેસની ફ્લેમ પર માત્ર 7થી 8 મિનિટમાં તમારા તુવેરના દાણા બફાઈ જશે. તો તમે આ રીતે શાક બનાવો તો આપણે આમાં જે પાણી ઉમેર્યું છે ને, આ પાણી આપણે ગ્રેવીમાં વાપરીશું, જેમાં ખૂબ જ સારી તુવેરની ફ્લેવર હશે અને એકદમ ટેસ્ટી એવું આ શાક બનીને તૈયાર થશે. લગભગ 8 મિનિટ પછી દાણો તુવેરનો તમે જોઈ શકો છો સારી રીતે બફાઈને સોફ્ટ થઈ ગયો છે. આ રીતે તુવેરનો દાણો દબાવીને બતાવું તો તમે જુઓ, આ રીતનો તુવેરનો દાણો સોફ્ટ થઈ જવો જોઈએ. તો હવે ગેસને બંધ કરી દઈશું. આ પાણી આપણે આ જ રીતે રહેવા દેવાનું છે, દાણાને પણ આપણે પાણીમાંથી નહીં કાઢીએ. થોડીવાર આ કડાઈને સાઈડ પર રાખી દઈશું અને હવે આપણે દાણા મુઠિયાના શાક માટેના muthiya બનાવીશું. તો એકદમ ટેસ્ટી એવા muthiya તૈયાર કરીએ, જેના માટે આપણે એક વાસણમાં એક વાટકી જેટલી મેથીની ભાજી લેશું.
એમાં અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલા લીલા લસણનો સફેદ ભાગ ઉમેર્યો છે. જો તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. 2થી 3 ઝીણા કાપેલા લીલા મરચાં, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને 1/4 ટીસ્પૂન જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે આપણે આમાં એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. તલનો સ્વાદ મુઠિયામાં એકદમ સરસ લાગશે. સાથે એક વાટકી જેટલો ચણાનો લોટ, 1/4 વાટકી જેટલો આપણે બાજરાનો લોટ લેશું અને 1/4 વાટકી જેટલો ઘઉંનો જાડો લોટ લેશું. હવે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. સાથે આપણે અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી કરતાં થોડું ઉપર અથવા સ્વાદ પ્રમાણે મીઠું, મુઠિયાના બધા સ્વાદને બેલેન્સ કરવા એક મોટી ચમચી જેટલી ખાંડ, 2 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીશું. સાથે muthiya એકદમ સોફ્ટ બને એના માટે એક ચપટી જેટલા કુકિંગ સોડા અને સોડાને સારી રીતે એક્ટિવ કરવા માટે એક મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દેશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ muthiya માટેનો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. તો મુઠિયાને એકદમ સોફ્ટ બનાવવા માટે ચપટી કુકિંગ સોડાની સાથે તેલનું મોણ પણ સારી રીતે ઉમેરવાનું, જેથી તમારા muthiya ખાવામાં એકદમ પોચા બનશે. તો તમે જોઈ શકો છો, આ રીતનો રોટલી કરતાં પણ થોડો સોફ્ટ એવો લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો. હવે હાથ પર હલકું એવું તેલ લગાવી દેશું અને આ રીતે આપણે નાની નાની સાઇઝના muthiya બનાવી લેશું. તો આપણે આમાં ચપટી જેટલા સોડા ઉમેર્યા છે, જેના કારણે આપણા muthiya થોડા એવા ફૂલશે. એટલે આપણે જે સાઇઝનું મુઠિયું જોતું હોય એના કરતાં થોડું તમારે મુઠિયાને નાની સાઇઝનું વાળવાનું. તો તમે જોઈ શકો છો, એક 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 કરી બધા જ મુઠિયાને મેં તૈયાર કરી લીધા. હવે આ મુઠિયાને તમે ડીપ ફ્રાય એટલે કે ગરમ તેલમાં તળી પણ શકો છો. આજે ઓછા તેલમાં શાક તૈયાર કરવા માટે હું આ મુઠિયાને બાફીને વાપરી રહી છું. ટેસ્ટ એવો જ આવશે તમને અને તેલ ખૂબ જ ઓછું જોઈશે. તો અહીંયા આપણે તેલ ફક્ત શાક વઘારવા પૂરતું જ વાપરવાના છીએ. હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણે સ્ટીમરમાં થોડું પાણી ગરમ કરી કાણાવાળી ડીશ રાખી દીધી. એમાં બધા મુઠિયાને ગોઠવી દેશું અને ઢાંકી હાઈ ગેસની ફ્લેમ પર 10 મિનિટ માટે બફાવા દેશું. તો અહીંયા 10 જ મિનિટમાં તમે જોઈ શકો છો, આપણા muthiya એકદમ સારી રીતે બફાઈ ગયા છે. આ રીતે આપણે ટૂથપીક મુઠિયામાં અંદર સુધી ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ, આપણી ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે છે. મતલબ આપણા muthiya અંદર સુધી સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે શાકને વઘારી લેશું. અહીંયા શાક વઘારવા માટે આપણે 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય છે, તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો.
તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. સાથે 1 ઇંચ તજનો ટુકડો, 2 લવિંગ, અડધું બાદિયાનું ફૂલ ઉમેરીશું, 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું. બહુ સારો એવો આ ખડા મસાલાનો સ્વાદ આપણા શાકમાં આવશે. હવે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ. સાથે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને 2થી 3 ઝીણા કાપેલા લીલા મરચાં ઉમેરી દઈશું. હવે અહીંયા મેં 1/4 કપ જેટલું ઝીણું સમારેલું લીલું લસણ લીધું છે, તો લીલા લસણનો ફક્ત સફેદ ભાગ તમારે આ સમયે ઉમેરવાનો. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી એકદમ સારી રીતે લસણનો થોડો કલર બદલાય ત્યાં સુધી સાતળી લેશું. આ શાકમાં લસણનો સ્વાદ એકદમ સરસ લાગે છે, પણ જો તમે ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણું થોડું લસણ સતળાઈ જાય એટલે આપણે આમાં અડધા કપ જેટલા અથવા તો 2 મોટી સાઇઝના ખમણેલા ટમેટાં ઉમેરીશું અને આ સમયે શાકમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. તો મેં અડધી ચમચી કરતાં થોડું ઉપર મીઠું ઉમેર્યું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી તેલ છૂટું પડે ત્યાં સુધી ટમેટાને થવા દેશું. તો લગભગ 3થી 4 જ મિનિટમાં તમે જોઈ શકો છો સારી રીતે ઉપરની સાઈડ તેલ દેખાવા માંડ્યું છે. તો હવે આ સમયે આપણે આમાં અડધી ચમચી જેટલા હળદર પાવડર ઉમેરીશું. તો શાકમાં એકદમ બેઝિક એવા મસાલા ઉમેરી દઈએ. સાથે 1 મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને શાકના બધા ટેસ્ટને બેલેન્સ કરવા 1 મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો ઉમેર્યો છે. અહીંયા ખાંડની જગ્યાએ તમે ચાહો તો તમે ગોળ પણ ઉમેરી શકો છો. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી 1થી 2 મિનિટ માટે થવા દેશું. તો લગભગ 1થી 2 મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ઉપરની બાજુ તેલ દેખાવા માંડ્યું છે. તો હવે આ સમયે આપણે જે તુવેરના દાણા બાફ્યા અને એમાં જે પાણી હતું એ જ પાણી સાથે આપણે એને શાકમાં ઉમેરી દઈશું. પછી જો તમને જરૂર લાગે તો તમે શાકમાં થોડું પાણીને ગરમ કરીને ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી અને હલકું એવું પાણી આપણું ગરમ થાય ત્યાં સુધી થવા દેશું. આ રીતે થોડું થોડું ગરમ થતું દેખાય પાણી એટલે આપણે એમાં એક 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 કરી muthiyaને ઉમેરી દઈશું. તો આ રીતે બધા જ muthiyaને ઉમેર્યા પછી અહીંયા મેં 2થી 3 muthiya અલગ રાખ્યા છે, જેને આપણે આ રીતે હાથેથી મસળી થોડો ભૂકો કરીને ઉમેરીશું, જેનાથી કોઈ પણ જાતનો લોટ ઉમેર્યા વગર શાકનો રસો એકદમ સરસ ઘાટો તૈયાર થશે. તો આ રીતે muthiyaનો ભૂકો ઉમેરી એકદમ સારી રીતે શાકને મિક્સ કરી દેશું અને હવે ધીમા ગેસ પર શાકને 5 મિનિટ માટે થવા દેશું.
અહીંયા તમે જોઈ શકો છો, 5 મિનિટ પછી એકદમ સારી રીતે ઉપરની સાઈડ તેલ છૂટું પડી ગયું છે અને મસ્ત મજાનું દાણા મુઠીયાનું શાક તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીએ, સાથે થોડા લીલા લસણના લીલા પાન જે હોય એને ઉમેરી દઈએ અને આપણું આ ગરમા ગરમ ટેસ્ટી ચટાકેદાર દાણા મુઠીયાનું શાક તૈયાર છે. તો આ શાક બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ગરમા ગરમ શાક તમે આ રીતે શિયાળામાં જરૂર બનાવજો, બધાને ભાવશે. તો જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.